સુરતના ઉધના વિસ્તારમાં આધેડની હત્યા કરવામાં આવી. દીકરાની દુશ્મનીનો બદલો પિતાની હત્યાથી પૂરો થયો. પોલીસે ગણતરીના કલાકોમાં 3 આરોપીની ધરપકડ કરી. મૂળ મહારાષ્ટ્રના અને સુરતના ઉધના વિસ્તારમાં રહેતા ધનરાજ તાયડેને 4થી 5 સમયે ચપ્પુના ઘા ઝીકીને મોતને ઘાટ ઉતાર્યા. દીપક નગરાડે અને તેના સાગરીતો દ્વારા કરવામાં આવી હત્યા. દીપકને મૃતક ધનરાજના દીકરા વિક્કી સાથે થોડા સમય પહેલા મારામારી થઈ હતી. દીપક અવારનવાર ઉધના વિસ્તારમાં અશોક સમ્રાટનગરમાં પોતાના સાગરીતો સાથે તરખટ મચાવતો હોવાનું પણ લોકોનું કહેવું છે. દીપકે તેના સાગરીતો સાથે ચપ્પુ વડે વિક્કી પર હુમલો કર્યો હોવાનો પ્રયાસ કર્યો. વિક્કી ભાગી ગયો, પરંતુ વિક્કીના પિતા ધનરાજ તાયડે દીપકના હાથે લાગી ગયા. વિક્કી કરેલ મારામારીનો બદલો આરોપી દીપકે અને તેના સાગરીતો હોય અને ધનરાજ તાયડેની હત્યા કરી દીધો.
ઘટના બની હતી, શું આખી ઘટના હતી, કેમ મર્ડર થયું અને કેટલા આરોપી સામે હતા, આરોપીની ધરપકડ થઈ છે કે કેમ?
ગઈકાલે રાત્રે 11 વાગ્યાના સમયે ઉધના પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ ઉધના મોરારજી વસાહત વિસ્તારમાં ફરિયાદી તેઓના ઘરે હાજર હતા, ત્યારે એમના ઘરની બહાર ગાળાગાળી અને બૂમાબૂમનો અવાજ થયેલો, જે સાંભળી અને ફરિયાદીના ઘરના સભ્યો બહાર ગયેલા ત્યારે ફરિયાદીના પિતાજી, જેમનું નામ ધનરાજ ભીમરાવ તાયડે છે, તેઓ બહાર ગયેલા તે સમયે તે જ વિસ્તારના 4 ઈસમોએ તેમના ઉપર જીવલેણ હુમલો કરેલો અને હુમલો કરી અને એ લોકો ભાગી ગયેલા. ફરિયાદીના પિતાજીને તાત્કાલિક 108માં સારવાર અર્થે સિવિલ હોસ્પિટલ ખાતે લઈ જવામાં આવેલા અને સારવાર દરમિયાન ફરજ પરના ડૉક્ટરોએ ફરિયાદીના પિતાને મૃત જાહેર કરેલા. જે અનુસંધાને ઉધના પોલીસ દ્વારા ગુનાની તપાસ હાથ ધરવામાં આવેલી. સ્થળ ઉપર પહોંચી જતા સમગ્ર બનાવની હકીકત જાણી અને તાત્કાલિક 4 આરોપીઓને ઉધના પોલીસ દ્વારા ગણતરીના સમયમાં હસ્તગત કરવામાં આવેલા છે.
સર, ખાલી આટલી જ બાબત હતી કે અન્ય કોઈ અગાઉનો ઝઘડો કે શું કારણ?
આ સમગ્ર હકીકતમાં હાલમાં પ્રાથમિક તપાસ દરમિયાન પોલીસના ધ્યાને એવું આવેલું છે કે આજથી 2 વર્ષ પહેલાં ફરિયાદીના ભાઈ છે વિક્કી ઉર્ફે લક્કી, તેઓએ આ ગુનામાં જે આરોપી છે તે આરોપીઓ સાથે મારામારીનો બનાવ બનેલ અને જેના અનુસંધાને હાલના ગુનાના જે આરોપીઓ છે તેઓ ફરિયાદી હતા અને જૂના ઝઘડાની જે અદાવત હતી એના કારણે આ સમગ્ર બનાવ બનવા પામેલ છે એવું હાલ પ્રાથમિક તપાસમાં પોલીસને જણાઈ આવેલ છે.
સર, દીકરાને મારવા આવ્યા તો પિતાને શા માટે મારી નાખ્યો?
દીકરાને મારવા માટે આવેલા તો જેમાં વિગત એવી છે કે આ કામના જેટલા 4 આરોપીઓ છે એ આરોપીઓ આના ઘર પાસે રેકી કરીને ઊભા હતા. એ દરમિયાન આનો જે ફરિયાદીનો ભાઈ છે વિક્કી ઉર્ફે લક્કી, તે આ લોકોને જોઈને ભાગી ગયેલો અને આ ઝૂંપડપટ્ટી વિસ્તાર છે, સ્લમ વિસ્તાર છે, એમાં દોડાદોડીને અવાજ આવતો હોય, તેથી એના પરિવારના સભ્યોને લાગેલું કે એનો ભાઈ બહાર છે અને એને જ કોઈની સાથે ઝઘડો થયેલો છે એવું માનીને એ લોકો પણ પહોંચી ગયેલા, જેથી આ આરોપીઓ અને ફરિયાદીના જે પિતા છે એ લોકોને સામે સામે ગાળાગાળીને બોલાચાલી થયેલી, જે અનુસંધાને આ બનાવ બનેલ છે.